મિત્રો, લોકો હંમેશા એકને એક રટણ કરતા હોય, ભગવાનની કૃપા, માતાજીની કૃપા, સ્વામીઓની કૃપા, બાબાઓની કૃપા. ખાલી એટલો વિચાર કરો, કોરોના સમયે આ બધાની કૃપા કેમ મળતી બંધ થઈ ગઈ? અચ્છા, જે લોકો આ દુનિયા છોડીને જતા રહ્યા કોરોના સમયમાં, એની પર ઈશ્વરની કૃપા નહોતી એમ? અને જે આપણે બધા બચી ગયા છીએ એની પર ઈશ્વરની કૃપા હતી એટલે બચી ગયા એમ? હજારો વર્ષોથી આવા ભ્રમ લોકોના મગજમાં ફિટ કરી દેવામાં આવેલ છે. આ એક પ્રોગ્રામ છે, માઇન્ડ પ્રોગ્રામ, જે બ્રાહ્મણોએ તમારા મગજમાં ઘુસાડી દીધું છે. ભગવાન હોય, દેવી દેવતાઓ હોય, માતાજી હોય, કુળદેવી હોય, સુરાપુરા હોય, પિતૃ હોય, કાંઈ ન હોય આવું. એટલા બધા તમને ભ્રમિત કરી દેવામાં આવેલા છે કે તમે આમાં ને આમાં ફસાયેલા રહ્યો છો. તમારી પ્રગતિ, તમારો વિકાસ જ નથી થતો, કારણ કે કોઈ પણ પ્રોબ્લેમ, કોઈ પણ સમસ્યા આવે તો બસ તમને કારણ આપી દે છે, પિતૃદોષ છે. તો કલ્પના કરો, ક્યાંથી વિકાસ થાય આપણા દેશનો? આખી દુનિયામાં આ બધા દેવી દેવતાઓ, ભગવાન ભારતમાં જ જન્મ લીધો. અમેરિકામાં કોઈને જરૂર નથી, ચાઇનામાં કોઈને જરૂર નથી, જર્મનીમાં કોઈને જરૂર નથી, કોઈ નથી માનતા એ લોકો, પણ ઈમાનદાર છે, પોતાના માતા પિતાનું ધ્યાન રાખે છે. આપણે તો આટલા આટલા દેવી દેવતા, આટલા મંદિર, માતાજી, કુળદેવી, કુળદેવતા, પણ મા બાપ બિચારા રઝળતા હોય, એનું કોઈ ધ્યાન ન રાખતું હોય, તો આ મૂર્તિઓની પાછળ શું પડ્યા છો? શું મંદિરોમાં ધતિંગ કરો છો? સ્વામીઓના પગ પકડો છો? એ સાલા પોતાના મા બાપને છોડીને આવી ગયા અને સાધુ બની ગયા હતા. એ તમને એમ કે મા બાપની સેવા કરજો એમ. ખરેખર આ પાખંડમાંથી જેટલું ઝડપથી નીકળી શકાય એટલા નીકળી જાઓ. મહેનત કરો, ટેકનોલોજીનો ઉપયોગ કરો, વિકાસ તો થશે. બાકી મંજીરાની જોડ લઈને બેસી રહેવાથી કે આખો દિવસ મંદિરમાં દીવા અગરબત્તી કરવાથી કાંઈ ફરક ન પડે.